અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ભરૂચી નાકા પાસેથી બાતમીના આધારે ફોર વ્હીલ ગાડીમાંથી કોપરના જથ્થા સાથે ચાર ઈસમોને 3.50 લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે મહિન્દ્રા ટીયુવી ફોર વ્હીલ ગાડી નંબર GJ 32 B 6700માં ચાર ઈસમો જૂના દીવા ગામની સીમમાં વીજ ટ્રાન્સફોર્મર તોડીને તેમાં કોપર કોઇલની ચોરી કરી કોપરનો જથ્થો લઈને જૂના દીવાથી અંકલેશ્વર તરફ આવી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે ભરૂચી નાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી હતી. પોલીસે તેમાં તપાસ કરતા તેમાંથી કોપર કોઇલ ગૂંચળા નંગ 18 મળી આવ્યા હતા. પોલીસે કોપરના જથ્થા અંગે ચારેય ઈસમોની પૂછપરછ કરતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે 35,000નો જથ્થો અને 3 લાખની ગાડી મળી કુલ 3.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ રાજસ્થાન અને હાલ વડોદરાની તરસાડી ચોકડી સ્થિત દર્શન સોસાયટીમાં રહેતો જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત, મેનેજરસિંહ સિયારામસિંહ રાવત અને કરણસિંહ કુપસિંહ રાવતને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 1 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.